હવે એમાં એવું છે પરેશભાઈ કે સાતથી આઠ મહિના જેટલો સમય થઈ ગયો છે ને આ આપણે આ વિડીયોમાં પાછળ જોઈ રહ્યા છો, આ સ્ટેશન છે, પિકઅપ સ્ટેશન. એમાં ભાઈ પોતાનું ઘર જેવું બનાવીને રહે છે અને હવે એ કર્ણાટકથી આવેલ છે, અમને જાણકારી મળી છે એ પ્રમાણે. અને ભાષા ન અહીંયાની જાણતા એટલે એ મૂંઝાય છે, પોતાની રીતે નાહી ધોઈ લે છે. અને હવે પછી અમને એમ થયું કે આને માટે કાંઈ કરવું જોઈએ, એટલે અમે મને એમ લાગ્યું કે આની માટે કાંઈ કરવું જોઈએ, એટલે તો થોડી મહેનત કરી અને પછી ખ્યાલ આવ્યો કે આ ભાઈ કર્ણાટક બાજુના છે. તો કર્ણાટકમાં એક અમારા મિત્ર હતા, એમને અમે ફોન કરી અને કર્ણાટકની ભાષામાં આની સાથે વિડીયો કોલ કરાવ્યો છે અને સ્પીકર ઉપર ફોન રાખીને વાત કરાવી છે. તો એનું કાચું પાકું એડ્રેસ એનું મળેલ છે. અને એ એડ્રેસ મળ્યા પછી અમે પોલીસ સ્ટેશનમાં પણ લેખિતમાં અમે રજૂઆત કરી હતી કે આ ભાઈ એના સ્થાન ઉપર પહોંચી જાય તો વધારે સારું. પછી ઘણા દિવસ થયા ઘણા દિવસ થયા એટલે પછી અમને એમ થયું કે હવે માનવ જ્યોતવાળાને ફોન કરીએ. એટલે મેં માનવ જ્યોતમાં ફોન કર્યો bhuj. તો ભુજમાં ફોન કરતાની સાથે ત્યાંથી મને કીધું કે તમે ભાડિયાવાળા દેવાંગભાઈનો સંપર્ક કરો, દેવાંગભાઈ તુરંત આવી જશે જાણકારી મળતા જ. અને મેં ખરેખર દેવાંગભાઈને ફોન કર્યો અને પરેશભાઈ ખરેખર દેવાંગભાઈ મારતી ગાડીએ પંદરથી વીસ મિનિટમાં ભાડિયાથી અહીંયા mandvi આવી ગયા. અને આની માટે મહેનત કરવા માટે જે મને કે હવે એમને મોકલશે માનવ જ્યોત, અને હું એને દેવાંગભાઈની એવી ઈચ્છા છે કે ભગવાન એમને આ ભાઈને એના ઘરે એના વતન પહોંચાડી દે તો અમને ખૂબ આનંદ થશે. અને દેવાંગભાઈની કામગીરી આપણે જોઈએ તો ખરેખર જશને પાત્ર છે. આમ તો દેવાંગભાઈના ક્યારેક ક્યારેક વિડીયો જોઉં છું. દેવાંગભાઈ પર્યાવરણથી પશુ પક્ષીઓ માટે અને ઘણી બધી સેવાના કાર્યો કરે છે. અને હું ખરેખર દેવાંગભાઈ તમને આજે રૂબરૂ મળીને મને આનંદ થાય છે કે આજે મને પણ તમારામાંથી કાંઈ શીખવા મળશે. અને જે તમે મને કીધો છે કે ગમે એટલા કાંઈ પણ હોય, મારા જેવું કામ હોય તો મને ફોન કરજો અશ્વિનભાઈ, તો મને ખરેખર દેવાંગભાઈ તમને મળીને ખૂબ આનંદ થયો છે ને આ ભાઈનું કામ થઈ જશે તો એનામાં વધુ આનંદ બધાને થશે.
સૌથી પહેલાં તો અશ્વિનભાઈ મકવાણાને ખૂબ અભિનંદન. છેલ્લા લગભગ સાત આઠ મહિના થઈ ગયા. અહીંયા આપ જોઈ શકો છો ફોરેસ્ટની ઓફિસ છે, પોલીસ સ્ટેશનથી જરાક આગળ આપણે જઈએ, ચારણ બોર્ડિંગથી જરાક આ બાજુ, અને સામે જ્યાં ટી ટી હાઉસ છે, હોટલો છે અને વડનો ઝાડ છે મોટો, ત્યાં કરીને લગભગ સાત આઠ મહિના તે રહે છે. અને અશ્વિનભાઈ એનું સેવાનું કામ કરી રહ્યા છે. એમના સાથે ઘણા બધા ગ્રુપમાં છે. એને અહીંયા જમવાનું, બે ટાઈમ પાણી ચાણી બધી વ્યવસ્થા એને કરે છે. અને હમણાં જ આજે જ એમને એક અમારી માનવજ્યોત સંસ્થા અમારા વંદનીય અને પૂજનીય કહી શકો એવા એવા પ્રમોદભાઈ મુંડાવરની માર્ગદર્શન હેઠળ આખા કચ્છની અંદર પાલારા આશ્રમ છે, રામદેવ આશ્રમના આશ્રમ, જ્યાં અમારો સેવાનો કાર્ય જે હાલે છે. આખા કચ્છમાંથી, ગુજરાતમાંથી લોકો એવા માનસિક ઘણી વખત શું છે, ચાવી માણસની ખસકી જાય એટલે બિચારા ભટકી ભટકી જાય છે. આપ જોઈ શકો છો, આનું નામ અશોક છે, અશોક અશોક નામ છે મિત્રો. આપ જોઈ શકો છો, ઉંમર લગભગ પંચાવન વર્ષની હશે. એમનું પરિવાર, ફેમિલી બધી છે એવી માહિતી મળી રહી છે. અશ્વિનભાઈએ એમની માહિતી ઘટાવી. કોઈ કર્ણાટકના રાજ્યના, કોઈ જિલ્લાના, કોઈ તાલુકાના એક નાગરિક છે. તો આપણે માનવ જ્યોત સંસ્થા, અમારો એક કામ છે કે અમે લોકોને, દરેક લોકોને, અને એમાં આપણે ખાસ કરીને માંડવી પોલીસનો ખૂબ આભાર, કેમ કે માંડવી પોલીસના મદદથી અને એમના બધાના સાથ સહકારથી આ જે કાર્ય છે, આ આ ભગવાન, આ પ્રભુજી છે, એને આજે અમે માનવ જ્યોત સંસ્થામાં માંડવી પોલીસની મદદથી અમે લોકો અશ્વિનભાઈ અહીંયા સોશિયલ એક્ટિવિટી એમના ગ્રુપના માધ્યમથી અમે લોકો એને માનવ જ્યોત સંસ્થામાં પહોંચાડશું અને ટ્રીટમેન્ટ કરાવશું. માનસિક એની જે તકલીફ છે એની ટ્રીટમેન્ટ કરાવશું. અને જે કર્ણાટકની સરકાર છે ત્યાંના કમિશનર સાહેબ પોલીસને જાણ કરી, મેલ કરી અને લગભગ કરશે ભગવાન તો ચોવીસ કલાકની અંદર એમના એમના ઘરના એમના એમના પરિવારને પોલીસના મદદથી એમની ઘરે પહોંચશે આ પ્રભુજી. તો હું દરેક લોકોને આ વિડીયો બનાવવાનો મતલબ એ છે કે હું લગભગ હું નાના ભાડિયાનો વતની છું, માંડવી તાલુકાનો, અને માંડવી mundra માં મારા સાથે ઘણા બધા mundra તાલુકામાં શક્તિસિંહ મોહબ્બત સંઘ જે ભારતીય જનતા પાર્ટીના mundra તાલુકાના પ્રમુખ છે, મારા સાથે અભિયાનમાં જોડાયેલા છે. પછી ભુજપુરના બલરામ ગ્રુપના માલિક ઓનર એવા ગોપાલભાઈ ગઢવી, અનેક લોકો મારા સાથે જોડાય અને માંડવી mundra ના રાજકીય, બિન રાજકીય, ધાર્મિક આગેવાનો બધા મળીને અમે લોકો આવા જે પણ પ્રભુજી હોય, જ્યાં પણ હોય તેવા માનવ જ્યોત સંસ્થા પ્રમોદભાઈ મુનાવરનો એક નાનકડો કાર્યકર્તા છું. હું કોઈ લીડર નથી, કોઈ ટ્રસ્ટનો કોઈ અધિકારી નથી, એક કાર્યકર્તા છું. એક આપણે ભારત દેશની અંદર આપણો જન્મ છે તો મૂળ મુખ્ય વિષય મારો પાણી પર્યાવરણનો છે. પાણી બચાવવા માટે, વૃક્ષ બચાવવા માટે મારો અભિયાન છે. આપણે આ દેશના એક નાગરિક, એક જવાબદાર નાગરિક તરીકે આ વ્યક્તિ છ મહિના કે બાર મહિના કે પાંચ વર્ષ કે દસ વર્ષ, કેટલા વર્ષો અમારા કને અમારા માંડવી તાલુકાના mundra તાલુકાની અંદર, માંડવી વિધાનસભાની અંદર એવા લગભગ ચાલીસ કન લોકોને અમે ઘરે પહોંચાડવાનું કામ માનવ જ્યોત સંસ્થાના માધ્યમથી પ્રમોદભાઈ મુનાવર અને એવા અમારા માતાજી જે કામ કરે છે ઘરે પહોંચાડવાનો એવા રીતુબેન વર્મા. હું દરેક કચ્છના લોકોને કહીશ કે એક વખત તમે અમારા પાલારા આશ્રમની મુલાકાત કરો. એમાં મોબાઈલ નંબર પણ હું આમાં નાખશું. આવે અમારા પ્રમોદભાઈ મુનાવર એ બેન છે ને આખા ભારતના દરેક રાજ્યની પોલીસ સાથે છે, સંકળાયેલા છે અને દરેક કેન્દ્ર સરકાર સાથે, રાજ્ય સરકાર સાથે મળી અને આવા પ્રભુજીને અમે ઘરે પહોંચાડવાનું કામ કરીએ છીએ. તો આ હજાર પંદરસો કે બે હજાર રૂપિયાનો ખર્ચો થાય જે આપણે માનવ જ્યોત સંસ્થામાં bhuj પહોંચાડવાનો, અને ક્યાંક ખર્ચાની વ્યવસ્થા હોય તો હું મારા મોબાઈલ નંબર પરેશભાઈ જોશી અને કચ્છ ભૂમિમાં હશે, મારા નંબર હું ભાડો આપી દઈશ વ્યક્તિગત ખીચામાંથી. તો આવા પ્રભુજીને આપણે પહોંચાડીએ. અમને વિશ્વાસ છે, અમે લોકો જે લોકો બાવીસો થી ત્રેવીસો લોકોને ઘરે પહોંચાડવાનું કામ માનવ જ્યોત સંસ્થા ભુજમાં કરી રહી છે. આ સંસ્થાને મદદ કરવાની જરૂર છે. બધે તમારો જન્મદિવસ હોય ને તો ક્યાંક નાનો મોટો બે કઈ જમણ હોય કે કઈ નાનો મોટો ફંડ આપી અને આવા પ્રભુજીને ઘરે પહોંચવાનો આપણે બધા એક માનવ ધર્મ બની અને આમાં કોઈ જાત નાત નથી. અમારે માનવ જ્યોત સંસ્થામાં અઢાર વર્ષના લોકો દરેક લોકો આમાં જોડાયેલા છે. આ એક સેવાનો યજ્ઞ છે. કોઈ પચાસ લાખનો ધાર્મિક કાર્યક્રમ કરશો એનાથી વધારે આ પંદરસો થી બે હજાર પહોંચે. આજ તો હું મારી ગાડીથી પોતાને જઈને હું મૂકવા માટે માનવ જ્યોત સંસ્થામાં પ્રમોદભાઈ મુનાવર જઈ જઈ રહ્યો છું. આપણા વિસ્તારમાં ક્યાં પણ આવવો હોય તો પોલીસને જાણ કરી અને પોલીસની મદદથી આપણે માનવ જ્યોત સંસ્થાને પહોંચાડવાનું કામ કરીએ. કોઈ પણ આવા ગાંડા હોય ને એને ક્યારે મારતા નહીં, એને ક્યારે મસ્તી નહીં કરતા. આ છે ને એક એક પ્રભુજી છે, આ ભગવાન છે. આપણી કલાક વાર પછી માનસિકતા કેવી હશે કોને ખબર હશે, ક્યારે ખસકી જાય ઉપરવાળાને હાથમાં છે. એક મનુષ્ય બનીને એક ભારત દેશને આપણે આવ્યા છીએ તો એક સારા કાર્ય કરીએ, સારા યજ્ઞ કરીએ. અને મારા સાથે અશ્વિનભાઈ મકવાણા છે, બહુ સારું કામ કરે છે. ઓડિશાના એક વ્યક્તિ હતા, પછી mandvi પોલીસના સ્ટાફના પણ ઘણા બધા લોકો અહીંયા આવી ગયા છે, એક ફોન કરી. અને મહિપતસિંહ બાપુ શિવશક્તિ હોટલના માલિક છે, એ પણ આવી ગયા છે. અને ઘણા બધા ઘણા વર્ષોથી બાપુને જોઉં છું, એમને ગાંડા હોય ગમે હોય એને જમવાનું લગભગ હું ત્રીસ વર્ષે જોઉં છું ઘણા માણસોને ગાંડાને માંડવીમાં જમાડે છે. એટલે માનવ એક માનવ ધર્મ છે, આપણે બધા મળી અને કોઈ મિત્રો એક વાત બહુ ઇમ્પોર્ટન્ટ કહું, નોંધ કરજો, કોઈ જાત નાતની લડાઈમાં પડવા જેવું નથી. માનવ બનીને આ દેશની અંદર જ્યારે ભારત દેશનો વિકાસ થઈ રહ્યો છે ત્યારે યજ્ઞની અંદર mandvi પોલીસ, રાજકીય આગેવાનો બધા અમારા સાથે છે. અઢારે વર્ણના લોકો ભેગા મળીને હવે આપણા પ્રભુજીને પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. તારીખ ચાર અગિયાર બે હજાર પચીસ રોજ હું દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન. ચલો આપણે ભારતને એક મહાન બનાવીએ.
क्या आपके बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं? अब सफाई बने आसान। V M Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद वी एम सिंपल वॉश की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। वी एम सिंपल वॉश, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाए। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। वी एम सिंपल वॉश और मिस्टर ब्राइट स्क्रब पैड हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर। चमके हर बर्तन, महके घर। V M Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. V M Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।